નમસ્કાર, હું હર્ષલ માંકડ અને હર્ષ કપ અ, નામ સાંભળીને જ હર્ષ થાય એવું છે. અને અમુક આયોજનો કોના કારણે થાય છે એના કરતાં આયોજનો થાય છે એ બહુ મહત્ત્વનું છે. તો જે લોકોએ આયોજનમાં અનુદાન આપ્યું છે, યોગદાન આપ્યું છે, જેને વિચાર આપ્યો છે, સમગ્ર પરિવારને, હાટકેશ પરિવારને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. અને ક્રિકેટ એ નાગરથી અળગું નથી. જેમ સંગીત નાગરોની જેનું ઘરેણું છે, એમ ક્રિકેટ પણ આપણી જ્ઞાતિનું બહુ વિશેષ, જેને કહેવાય, એનું મહત્ત્વ ધરાવે છે. તો પ્લીઝ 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 વધુમાં વધુ લોકો જોડાઓ, બધી રીતે જોડાઓ. જે લોકો ક્રિકેટ રમી શકતા હોય એવી રીતે જોડાઓ, જે ન રમી શકતા હોય અને ઈશ્વર કૃપા હોય તો એ ફાઇનાન્શિયલ સપોર્ટમાં જોડાઈએ. પણ આ જે ડેટ લખી છે એમાં હર્ષ કપમાં હર્ષ સાથે જોડાઓ, કારણ કે ઘણીવાર પ્લેયર જરૂરી છે તો સામે ઓડિયન્સ પણ જરૂરી છે. તો તાળીઓ પાડવા માટે અને ચીલમ ચીલી ચીસો ચીસ પાડવા માટે, આપણા નાગર યુવાનોને વધારવા માટે પહોંચી જઈએ. Harsh Cup, all the best.